છે. ધનજી પ્રભુને ઓળખો ને? ઓળખે. અહીંથી આવો તો ચાલશે. હા.
જય પ્રભુ. બધા ભાવિકોને જય પ્રભુ.
જય પ્રભુ.
આજના આ વસંત પંચમી અને સરસ્વતી પૂજાના શુભ દિવસે આપણે અહીંયા આગળ ઉપસ્થિત થયા છીએ. આમ તો સ્વામીજી અહીં પધાર્યા ત્યારથી જ આપણે બધા એમના તત્વબોધનો લાભ લઈએ છીએ. આપણને ઈશ્વરની કૃપા કહો કે જે કહો, સ્વામીજીએ જે પ્રાપ્ત કર્યું છે એ કેવી પરિસ્થિતિમાં પ્રાપ્ત કર્યું છે એની માધા પ્રભુએ આપણને વિગતવાર વાત કહી. આપણને તો સ્વામીજીએ આટલો બધો પુરુષાર્થ કરીને, આટલી બધી તકલીફ વેઠીને ઈશ્વરને પ્રાપ્ત કર્યા, પોતે ઈશ્વર રૂપ થયા, ભગવાન થઈ ગયા. અને એ સ્વરૂપ આપણને અહીંયા આગળ પ્રત્યક્ષ એનો અનુભવ પ્રાપ્ત થાય છે. એટલે આપણે તો બહુ ભાગ્યશાળી કહીએ તો એ ચાલે, કારણ કે આપણે તો કાંઈ મહેનત કરવી જ પડતી નથી. આપણે કાંઈ મહેનત કરવાની છે જ નહીં. એ કહે છે કાંઈ કરવાનું જ નહીં. તમારે તો હું કહું એ બસ માન્યતા માન્ય કરી દેવાનું છે. આપણે એને માન્યતા જ આપી દેવાની છે. એમના જે તત્વબોધ છે એ તત્વબોધને ગ્રહણ કરીને એમાં શ્રદ્ધા રાખીને આપણે એ લક્ષ્ય આપણો ચૂકાય નહીં એટલું જ આપણે તો કરવાનું છે.
આજે સરસ્વતી પૂજાનો દિવસ એટલે વિદ્યા પ્રાપ્તિ, અને વિદ્યા પ્રાપ્તિ કરીએ એટલે અવિદ્યાનો નાશ થાય. આપણું જો કોઈ ઊંધું માર્યું હોય તો અવિદ્યાએ જ માર્યું છે, અવિદ્યાના અજ્ઞાને જ. કારણ આપણે એક પરિઘની અંદર બંધાઈને બેસી ગયા છે કે આ હું ફલાણા પ્રભુ, આ મારું કુટુંબ, આ મારી ગાડી, વાડી, લાડી, બંગલો, બધું જે કંઈ હોય, જે ગણતા હોય, અને એમાં સુખ માન્યું છે. સ્વામીજી કહે છે કે આ પરપોટો ક્યારે ફૂટી જશે એની ખબર નથી, તો આપણે એને શું સાચું માનવાનું? આપણે જે સાચું માન્યું છે એ છે જ નહીં, એ કલ્પના જ છે, તમારા મનનો ભ્રમ છે. તો આ ભ્રમ ને જો આપણે સાચો માનીએ તો એમાં દુઃખ સિવાય કંઈ હોય નહીં. અને એમાં આપણે જો સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છા રાખીએ, ભાવના રાખીએ, તો કદાપી એ સુખનો આનંદનો આપણને અનુભવ થવાનો નથી. માટે એ પરિઘમાંથી આપણે બહાર નીકળીને એ મોજારૂપ મટી જઈને, સ્વામીજી વારંવાર કહે છે ને કે મોજારૂપ થઈને બેઠા છો તમે બધા, મહાસાગર થઈ જાઓ તો પછી કાંઈ કરવાનું રહેતું નથી અને ક્યાંય દુઃખે નથી. સુખ દુઃખની કલ્પના જ તમારી મટી જશે બધી. તમારું પોતાનું સ્વરૂપ જે છે, ઈશ્વરનું સ્વરૂપ, ભગવાન સ્વરૂપ, એ ભગવાન સ્વરૂપ તમે થઈ જશો. પછી આપણે શું કરવાનું અને આપણે શું મેળવવાનું હોય? બધું એમાં આવી ગયું, બધું ભગવાનનું, બધામાં ભગવાન. અને એ રીતે જો આપણે જીવીએ, આ બોધને જો આત્મસાત કરી લઈએ, તો પછી આપણે કાંઈ દુઃખ જીવનમાં રહેશે નહીં. માધુભાઈએ કહ્યું કે સ્વામીજીના આશીર્વાદથી, સ્વામીજીનો આશીર્વાદ તો હતો જ, અને એમનો પુરુષાર્થ પણ ભેગો મળ્યો, અને એને પરિણામે એમનું ગામ એ આવું પ્રગતિશીલ ગામ બની શક્યું. તો માધુભાઈને પણ ધન્યવાદ. આપણે જેટલા આપીએ એટલા ઓછા. એટલે કોઈ પણ કામમાં આપણે જો આપણો ધ્યેય સમર્પિત, આપણે સમર્પિત થઈ જઈએ તો ચોક્કસ ઈશ્વર કૃપા તો છે જ, ભગવાનની કૃપા તો છે, એમના આશીર્વાદ તો છે જ, તો આપણે પણ કંઈ કરવાનું રહેશે નહીં અને આપણે પણ આનંદ અને સુખનો અનુભવ કરી શકીશું. માટે આપણે ફક્ત આટલું જ કરીએ, એમને આશીર્વાદ લઈએ, એમનામાં શ્રદ્ધા કરીએ અને ભગવાન છે એ ભગવાન સ્વરૂપને આપણે સમર્પિત થઈ અને એમને ચરણોમાં સમર્પિત થઈ જઈએ અને એ રીતે જો આપણું જીવન એમના કયા પ્રમાણે બનાવીએ તો આપણે પણ સુખી થઈશું. એ જ. જય પ્રભુ.